હા મિત્રો, તમને જણાવી દઈએ કે લાંબા સમય બાદ હવે શુક્ર મિથુન રાશિમાં ગોચર કરી રહ્યો છે, જેના કારણે આ રાશિના જાતકોના ખિસ્સા હવે પૈસાથી ભરેલા રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે થોડા જ દિવસોમાં શુક્ર વૃષભથી મિથુન સુધીની યાત્રા પૂર્ણ કરશે. શુક્રના રાશિચક્રમાં આ પરિવર્તનને કારણે કેટલીક રાશિઓ પર ધનનો વરસાદ થઈ શકે છે અને આ દોરડાઓ પૈસાથી અમીર બની શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે મિથુન રાશિમાં થતા પરિવર્તનની 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખાસ અસર પડશે, જેના કારણે આ રાશિઓ ખૂબ પૈસા કમાશે અને દેવી લક્ષ્મીની કૃપાથી તેમના ઘરમાંથી ધન અને આર્થિક સંકટ દૂર થઈ જશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જીવનમાં દરેક પ્રકારના સુખ અને જરૂરિયાતો પૂરી કરવા માટે દરેક વ્યક્તિ દિવસ રાત મહેનત કરે છે અને તે પોતાના ઘરમાં દેવી લક્ષ્મીની પૂજા પણ કરે છે, પરંતુ અન્ય ઘણી પૂજા પણ કરે છે. પરંતુ કેટલીકવાર આટલા બધા પ્રયત્નો કરવા છતાં કેટલાક લોકોની ફરિયાદ હોય છે કે તેમના ઘરમાં પૈસા બિલકુલ ટકતા નથી. પરંતુ હવે અમે તમને જણાવી દઈએ કે તમારી રાશિમાં નક્ષત્ર પરિવર્તનને કારણે ધનની દેવી દેવી લક્ષ્મી કેટલીક રાશિઓ પર વરસાદ વરસાવશે, જેના કારણે હવે 12માંથી 6 રાશિના લોકો ખૂબ જ પ્રગતિ કરશે અને તેમના જીવનમાં આવનારી તમામ સમસ્યાઓનો અંત આવશે. તમને જણાવી દઈએ કે દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ હંમેશા રહે અને તેને લક્ષ્મીની કોઈ કમી ન હોય. તો મિત્રો, અત્યારે જ તૈયાર થઈ જાઓ, કારણ કે તમારી રાશિમાં નક્ષત્ર પરિવર્તનને કારણે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓનું ભાગ્ય દેવી લક્ષ્મીની કૃપાથી ચમકશે. હા મિત્રો, આ વ્યક્તિ હવે ઘણા પૈસા કમાવા જઈ રહ્યો છે. મિત્રો, વિડીયોમાં આપણે જાણીશું કે કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર દેવી લક્ષ્મી પોતાની કૃપા વરસાવશે. તો મિત્રો, તમારે વિડિયો અંત સુધી અવશ્ય જોવો. તમારે આ વિડિયો બિલકુલ મિસ ન કરવો જોઈએ, કારણ કે આ વિડિયો અમુક રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આજે અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શુક્ર જલ્દી જ પોતાનો માર્ગ બદલવા જઈ રહ્યો છે. શુક્રના રાશિ પરિવર્તનને કારણે તમામ 12 રાશિઓ પર તેની અસર જોવા મળી શકે છે.
આવનારા મહિનામાં શુક્ર રાશિ પરિવર્તન કરશે, જેના કારણે કેટલીક રાશિઓ ભાગ્યશાળી બનશે તો કેટલાકને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. શુક્ર જૂનની શરૂઆતમાં મિથુન રાશિમાં પ્રવેશ કરશે. 12 જૂને શુક્ર બુધમાં પ્રવેશ કરશે અને 6 જુલાઈ સુધી મિથુન રાશિમાં રહેશે. શુક્રના આ સંક્રમણને કારણે કેટલીક રાશિઓનું સુષુપ્ત ભાગ્ય ચમકી શકે છે. તેથી વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે, આ વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો, જેથી તમે સીધા લક્ષ્મી માતાના આશીર્વાદ મેળવી શકો અને લક્ષ્મી માતાની કૃપાથી તમારા જીવનમાંથી તમામ મુશ્કેલીઓ, દુઃખ અને પીડાઓ દૂર થઈ શકે. નંબર 1, કર્ક. કર્ક રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે મિથુન રાશિમાં શુક્રના ગોચરને કારણે તમે હવે તમારા જીવનની તમામ સમસ્યાઓથી મુક્ત થશો. હા મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી લોકો કર્ક રાશિના જાતકોને નવી પ્રાપ્તિ થશે, તમને નવા ક્ષેત્રમાં નોકરી મળશે, જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. કર્ક રાશિવાળા લોકોએ આજે તમને જણાવવું જોઈએ કે તમને નવી નોકરી મળી શકે છે, જેના કારણે તમે ખૂબ જ ખુશ રહેશો. સાથે જ તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમે સરકારી કામમાં સારા પૈસા લગાવી શકો છો. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે તમારા કામમાં ખૂબ જ વ્યસ્ત રહેશો. તમે તમારી પારિવારિક સમસ્યાઓ પર ઓછું ધ્યાન આપશો. કર્ક રાશિવાળા વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે. તેમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવાની તક મળશે, જે તેમની જીત તરફ દોરી જશે. વિદ્યાર્થીઓનું ધ્યાન અભ્યાસમાં રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે એવા યુવકો કે યુવતીઓ કે જેઓ લાંબા સમયથી તેમના લગ્નજીવનમાં કેટલીક અડચણોનો સામનો કરી રહ્યા છે, કર્ક રાશિવાળા જાતકો દેવી લક્ષ્મીની કૃપાથી સમયસર તેમની અડચણો દૂર કરશે અને તેમના લગ્નની પ્રબળ શક્યતા છે. અમે તમને જણાવી દઈએ કે તમે તમારા કોઈ સંબંધીને મળશો. જો તમારી કોઈ ઈચ્છા પૂરી થશે તો તમે ખૂબ જ પ્રસન્ન થશો. હા, દેવી લક્ષ્મીની કૃપા તમારા પર એવી રીતે વરસશે કે તમે વેપારના ક્ષેત્રમાં ખૂબ પ્રગતિ કરશો, જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓનો પણ અંત આવશે. નંબર 2, કન્યા. કન્યા રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારા નક્ષત્રમાં આ પરિવર્તન તમારા જીવનમાં સકારાત્મક અસર કરશે. હા મિત્રો, શુક્રનું રાશિ પરિવર્તન કન્યા રાશિના લોકો માટે શુભ માનવામાં આવે છે.
તે જ સમયે અમે તમને જણાવીએ કે કન્યા રાશિના લોકો, તમારા પ્રેમ જીવનમાં રોમાંસ અને આકર્ષણ રહેશે, જેના કારણે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ રહેશે. ચાલો હું તમને કહું કે તમને ક્યાંક નાની સફર પર જવાનો મોકો મળશે. તે જ સમયે કન્યા રાશિના લોકોને તેમની કારકિર્દીમાં નવા કાર્યો મળી શકે છે. તમારું જીવન હવે વ્યાવસાયિક અને આર્થિક રીતે સ્થિર થવાનું છે. કન્યા રાશિના જે લોકો વ્યાપાર કરે છે તેમને જ તેમના વ્યવસાય ક્ષેત્રે લાભ મળશે. જે લોકો રોજીરોટીમાં છે તેમને નોકરીમાં ઘણો ફાયદો થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો ઘણા સમયથી વિદેશ જઈને પૈસા કમાવવાનું વિચારી રહ્યા છે, હવે તેમનું સપનું સાકાર થશે. તેઓ વિદેશ જઈને પૈસા કમાઈ શકશે. હા, કન્યા રાશિના લોકો માટે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નંબર 3, મીન રાશિ. મીન રાશિના લોકો, તમારી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હા મિત્રો, તમારું જે પણ કામ લાંબા સમયથી પડતર હતું તે માતાની કૃપાથી શરૂ થશે. લક્ષ્મી મીન રાશિના લોકો તમને જણાવવા માંગે છે કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને રોજગારમાં વધારો થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે. તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે. બાળકોના ભણતર પર ધ્યાન રહેશે. તે જ સમયે મીન રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ સમયસર પૂરા થશે અને આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે દેવી લક્ષ્મીની કૃપાથી છે. તમામ સમસ્યાઓ દૂર થશે, સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા તમામ કામો પણ દૂર થશે. હવે તે કાર્યો તમારા માટે સફળતાપૂર્વક પૂર્ણ થશે. હું તમને કહી દઉં કે તમે દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. એવું કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા માટે ખૂબ જ સારો સમય પસાર થવાનો છે.
તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. લાઈફ પાર્ટનર સાથે સારો તાલમેલ રહેશે. તમે સુખી દાંપત્ય જીવનને કારણે આનંદ અનુભવશો. આ સમય દરમિયાન તમને તમારા રોકાણોમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમે શેરબજારની અટકળો અને લોટરીમાંથી પણ નફો મેળવી શકો છો. આ સાથે તમારી આવક અને નફો પણ વધશે. અંક 4, તુલા. તુલા રાશિના લોકોને કહો કે તુલા રાશિના લોકોના જીવનમાં આ નક્ષત્ર પરિવર્તન તમારા કરિયરમાં શાનદાર પરિણામ આપનાર માનવામાં આવે છે. તુલા રાશિના જાતકોને દેવી લક્ષ્મીની કૃપાથી અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવીએ કે તમારો આવનારો સમય તમારા માટે લાભદાયી રહેશે. આ સાથે જ તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. તમારા બધા અટકેલા કામો પૂરા થશે અને આ સમયે તમને અપાર ધન પ્રાપ્ત થશે. તે જ સમયે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત રહેશો. તુલા રાશિવાળા લોકોને ધનલાભ થઈ શકે છે. દેવી લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના લોકો પર આવનાર સમયમાં ધનનો વરસાદ થવાનો છે. તુલા રાશિના લોકો, તમારી બેગ ખુશીઓથી ભરાઈ જશે. તમને જણાવી દઈએ કે તમને નોકરી મળવાના ચાન્સ છે. તમારા બધા અધૂરા કામ પૂરા થશે. આવનાર સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક લાભ થશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવો કે પરિવારમાં શુભ કાર્યની સંભાવનાઓ બની રહેશે. તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. નોકરિયાત લોકો માટે અઠવાડિયું સારું રહેશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. આ અઠવાડિયે તમે તમારા શબ્દોના પ્રભાવથી કોઈ મોટા કામમાં સફળતા પ્રાપ્ત કરશો. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. તે જ સમયે તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જણાશો. બાકી રહેલા કામ પૂર્ણ થશે અને તમારે કોઈ ખાસ કામ માટે લાંબી મુસાફરી પર જવું પડી શકે છે. તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ કરી શકો છો. તમારા ઘરે નવા મહેમાન આવી શકે છે. તમે તમારા પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવાના છો. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે જૂને મિથુન રાશિમાં શુક્રનું તમારી રાશિમાં પરિવર્તન તમારી રાશિ પર ખૂબ જ શુભ અસર કરશે, જેના કારણે તમારી રાશિ પર દેવી લક્ષ્મીની કૃપા બની રહેશે.
તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો, આ મહિનાની શરૂઆતમાં તમે ઘણી પ્રગતિ કરશો. હા મિત્રો, આ માટે તમારે કયો રસ્તો અપનાવવો યોગ્ય રહેશે તે તમારા લક્ષ્યોને હાંસલ કરવાની શરૂઆતને ચિહ્નિત કરે છે, પરંતુ માત્ર જો તમે એક રસ્તો પસંદ કરવા માટે નક્કી કરો છો. અમે તમને જણાવી દઈએ કે અત્યારે તમે તમારા વિકલ્પો પર વિચાર કરી રહ્યા છો અને મહત્વપૂર્ણ નિર્ણયો લઈ રહ્યા છો જે તમારા ભવિષ્યને ઘડશે. તમારી સામે અસંખ્ય શક્યતાઓ છે, તેથી તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવામાં અચકાશો નહીં. જો તમે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળો છો, તો સફળતા ખુલ્લા હાથે તમારી રાહ જોશે. હા મિત્રો, નર્વસનેસ છોડીને આગળ વધશો તો સફળતા તમારા પગ ચૂમશે. પૈસા બચાવવા માટે પણ નવા વિકલ્પો શોધો. તમે મિલકત વેચી અથવા ખરીદી શકો છો. અમે તમને જણાવી દઈએ કે તમારામાંથી કેટલાક બાકી રહેલા નાણાંને સાફ કરવામાં સફળ થશે અને વાહન પણ ખરીદશે. દિવસનો બીજો ભાગ ઇલેક્ટ્રોનિક ઉપકરણોની ખરીદી માટે સારો છે. કેટલીક મહિલાઓને પગાર વધારો મળશે. તે જ સમયે સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારા ઘરે મહેમાન આવતા રહેશે અને દેવી લક્ષ્મીની કૃપાથી સમય તમારી પાછળ રહેશે. નંબર 6, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે જૂન મહિનો તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે. વૃશ્ચિક રાશિના જાતકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકો માટે તેમનું જીવન બદલાવા જઈ રહ્યું છે. વૃશ્ચિક રાશિના લોકો, દેવી લક્ષ્મીની કૃપાથી તમારા કામ વહેલા મોડા પૂરા થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. અમે તમને જણાવી દઈએ કે તમામ વૃશ્ચિક રાશિના લોકો માટે જેમનો જન્મદિવસ જૂન મહિનામાં છે, આ મહિનો તમારા માટે સામાન્ય પરિણામ આપશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ મહિને સર્જનાત્મકતા અને કલાના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારા પરિણામ મળશે. જૂન મહિનાના બાકીના દિવસો તમે કામમાં વ્યસ્ત રહેશો. તે જ સમયે તમારે જૂન મહિનામાં નકામી ભ્રમણાથી દૂર રહેવું જોઈએ. કોઈપણ ખોટા કામ કરવા માટે ઉશ્કેરવાથી બચો, નહીં તો તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે જૂન મહિનો બિઝનેસની દૃષ્ટિએ સારો રહેશે. કેટલાક હકારાત્મક પરિણામો પણ શક્ય છે. આ રાશિના બાળકો, તમને દેવી લક્ષ્મીનો સહયોગ મળવાનો છે.
જેના કારણે તમે જૂન મહિનામાં ઘણી પ્રગતિ કરશો. પરંતુ તમને જણાવી દઈએ કે જૂન મહિનામાં બિનજરૂરી શોમાં પૈસા ખર્ચવામાં આવશે. સ્વજાળવણી માટે પણ રોકડ ખર્ચ કરવામાં આવશે. તે જ સમયે જૂન મહિનામાં મુસાફરીની સંભાવના છે. મહિના દરમિયાન સંપત્તિ સંબંધિત સમસ્યાઓ તમારી સામે આવી શકે છે. તમને જણાવી દઈએ કે આ મહિનામાં તમારે ઝઘડાથી દૂર રહેવું જોઈએ. જૂન મહિનાનો સમય થોડો મધ્યમ રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. વાહન ચલાવતી વખતે સ્પીડ લિમિટનું ધ્યાન રાખો, અકસ્માત થવાની સંભાવના છે. તે જ સમયે આ મહિનો તમારા માટે માનસિક તણાવની સ્થિતિ બનાવી શકે છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવા માટે મહિનાનો આ સમય શ્રેષ્ઠ છે. આ સાથે તમને જણાવી દઈએ કે જૂન મહિનામાં તમે કોઈ નવા કામમાં રોકાણ કરવાનું વિચારી શકો છો. તમે મનોબળમાં પણ વધારો અનુભવશો. જૂન મહિનાનો આ સમય પણ તમારા માટે અનુકૂળ રહેશે. ભાવનાત્મક સંજોગોમાં તમારા રહસ્યો કોઈને ન જણાવો. તો મિત્રો, આ બધા એવા રસીઓ હતા જેમના પર દેવી લક્ષ્મી પોતાની કૃપા વરસાવવા જઈ રહી છે, જેના કારણે આ રસીઓનું જીવન ખુશીઓથી ભરાઈ જવાનું છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો, જેથી તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ સીધા મેળવી શકો અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર કરી શકો. દુઃખ છે, દુઃખ છે અને દુઃખ છે, આ બધું દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થઈ જાય.